સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ફૂડ ઇન્સ્પેક્શન બ્રાન્ચના ફૂડ સેફ્ટી ઓફિસર અને વહીવટી ક્લાર્કને ફૂડ લાયસન્સ આપવાના બદલામાં રૂપિયા પિસ્તાળીસ હજારની લાંચ લેતા તેમની જ કચેરીમાં એસીબીએ છટકું ગોઠવ્યું અને રંગે હાથો હાથે દબોચી પાડતા પાલિકાના આરોગ્ય સહિતના વિભાગમાં ખળભળાટ મચી જવા પામ્યું છે. એસીબીના જણાવ્યા મુજબ અરજદારના શેઠે ભાડેથી દુકાન રાખી શાકભાજી વેચાણનો ધંધો શરૂ કર્યો હતો, જે માટે ફૂડ લાયસન્સની જરૂરિયાત હોવાથી લાયસન્સ માટે સુરત મહાનગરપાલિકામાં ઓનલાઈન અરજી કરી હતી. આ ફૂડ લાયસન્સ આપવાની કાર્યવાહી નાનપુરા રંગ ઉપવનની બાજુમાં હોમિયોપેથિક દવાખાનાની ઉપર આવેલ નગરપાલિકાના ફૂડ ઇન્સ્પેક્શન બ્રાન્ચમાં કરવામાં આવે છે. દરમિયાન અરજદાર પાસેથી આ લાયસન્સ આપવાના બદલામાં હેમંતકુમાર સુરત ગુણવંતરાય ગોહિલ દ્વારા રૂપિયા પિસ્તાળીસ હજારની માંગણી કરી હતી. જો આ લાંચના પૈસા ગુલામ યાસીન નિસાર હુસેન શેખને આપી દેવા કહ્યું હતું. જોકે અરજદાર લાંચની રકમ આપવા માંગતા ન હતા. આ અંગે એસીબીમાં ફરિયાદ કરી હતી, જે ફરિયાદને આધારે એસીબી પીઆઈ કે જે ધડુકે સ્ટાફના માણસો સાથે આજરોજ પાલિકાના ફૂડ ઇન્સ્પેક્શન બ્રાન્ચમાં છટકું ગોઠવ્યું હતું અને અરજદાર પાસેથી લાંચની રકમ સ્વીકારતા ફૂડ સેફ્ટી ઓફિસર હેમંતકુમાર ગોહિલ અને વહીવટી ક્લાર્ક ગુલામ યાસીન શેખને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગતરોજ એક ફરિયાદીની ફરિયાદ મળેલ કે શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય, તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે S M C Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે પિસ્તાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય, તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ.
જે બંનેમાં કેટલા પગારદાર છે?
હેમેન ગોહિલ જે food safety officer, food inspector તરીકે ફરજ બજાવી રહેલ છે, એનો જેમનો પગાર એક લાખ પાંચ હજાર રૂપિયા છે, તેમજ ગુલામ શેખ એ વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને એમનો પગાર પાંત્રીસ હજાર.
લાગે છે કે આ પ્રકારે અગાઉ પણ લોકો પાસેથી પૈસા કરાવ્યા?
હા, આ જ ફરિયાદી પાસેથી એ આ દિવાળી અને એવા ફંક્શનોમાં પણ એ આ લોકો પૈસાની માગણી કરતા હતા ગેરકાયદેસર, અને આવી બાબત પણ એ તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે.